ફિટનેસને પ્રોત્સાહન આપવા, આરોગ્ય પ્રત્યે જાગૃતિ લાવવા માટે સૌપ્રથમ ઇસ્ટ અમદાવાદ હાફ મેરેથોન. અમદાવાદ. સૌપ્રથમ ઇસ્ટ અમદાવાદ હાફ મેરેથોન, જે ફિટનેસને પ્રોત્સાહન આપવા અને કાર્ડિયાક, ન્યુરો અને ઓર્થોપેડિક સ્વાસ્થ્ય વિશે જાગૃતિ ફેલાવવા માટે સમર્પિત છે, તે રવિવાર, ઓગણીસ જાન્યુઆરીના રોજ નિકોલમાં યોજાશે. હાર્મની હોસ્પિટલ, નિકોલ અને માઉન્ટ લિટેરા જી સ્કૂલ દ્વારા પ્રસ્તુત પ્રથમ પૂર્વ અમદાવાદ હાફ મેરેથોનમાં એકવીસ કિલોમીટર, દસ કિલોમીટર અને પાંચ કિલોમીટર શ્રેણીઓમાં બે હજાર આઠસોથી વધુ હેલ્થ કોન્સિયસ પાર્ટિસિપન્ટ્સે નોંધણી કરાવી છે. પાર્ટિસિપન્ટ્સોમાં કલાપ્રેમી અને વ્યાવસાયિક દોડવીરોનો સમાવેશ થાય છે. હાર્મની હોસ્પિટલના ડો મુકેશ પટેલે જણાવ્યું હતું કે, અમે સૌપ્રથમ ઇસ્ટ અમદાવાદ હાફ મેરેથોનનું આયોજન કરીને ખૂબ જ રોમાંચિત છીએ, જે ફક્ત દોડ જ નહીં, પરંતુ નાગરિકોને કાર્ડિયાક, ન્યુરો અને ઓર્થોપેડિક સ્વાસ્થ્ય પડકારોને રોકવા અને તેને મેનેજ કરવામાં ફિટનેસના મહત્વ વિશે શિક્ષિત અને પ્રેરિત કરવાનું પ્લેટફોર્મ છે. ત્રિનય ઓર્થોપેડિક હોસ્પિટલના ડો શૈશવ સોનીએ જણાવ્યું હતું કે, તેનો ઉદ્દેશ્ય લોકોને સ્વસ્થ જીવનશૈલીના વિકલ્પો બનાવવા અને ગંભીર સ્વાસ્થ્ય સમસ્યાઓ વિશે જાગૃતિ લાવવા માટે પ્રેરણા આપવાનો છે.
મારું નામ ડૉક્ટર પરેશ ગોયલ, ચેરમેન, માઉન્ટ લિટરા જી સ્કૂલ, અમદાવાદ અને ડાયરેક્ટર, હાર્મની હોસ્પિટલ. ઓગણીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ અમે અમદાવાદ નિકોલ ખોડલધામ ગ્રાઉન્ડ ખાતે અમદાવાદ ઈસ્ટ હાફ મેરેથોનનું આયોજન કરવા જઈ રહ્યા છે, જેમાં હાર્મની હોસ્પિટલ, માઉન્ટ લિટરા જી સ્કૂલ અમદાવાદ, પિક્સલ પ્લસ ડાયગ્નોસ્ટિક, ત્રિનય ઓર્થોપેડિક હોસ્પિટલ અને અમારા ટાઇટલ સ્પોન્સર રિધમ ગ્રુપ છે, જેમાં પાંચ કિલોમીટર, દસ કિલોમીટર અને એકવીસ કિલોમીટરના રનનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં સત્યાવીસો પચાસ ઉપર પાર્ટિસિપન્ટોને ભાગ લીધેલો છે. અને અમે આનો મેઇન અમારો હેતુ રન ફોર હેલ્થ, એટલે જે પણ હૃદય રોગને પ્રિવેન્શન માટે લોકો એને પોતાના રૂટીનમાં લાવે અને એનું ફોલો કરે, એનો અમારો હેતુ છે.